आजा शाम होने आई,
मौसम ने ली अंगड़ाई,
आजा शाम होने आई,
मौसम ने ली अंगड़ाई,
तो किस बात की है लड़ाई।
तू चल मैं आई, तू चल मैं आई,
नो नो, आजा शाम होने आई,
मौसम ने ली अंगड़ाई,
तो किस बात की है लड़ाई।
तू चल मैं आई।
કે એ ફ્રોડ ફોન હતો, ખોટો ફોન હતો કે હું અમદાવાદથી બોલું છું, તમારું સરનામું ખોટું છે, મને તમારું સરનામું ને આધાર કાર્ડ નંબર ને એવું લખાવો. મારા સિવાય કોઈ તમને ફોન નહીં કરે, બરોબર છે? અને અપોઇન્ટમેન્ટમાં તમે જાઓ છો પછી પાસપોર્ટની બધી પ્રોસેસ તમારા ઘર ઉપર આવે અને તમારો ફોન નંબર રજીસ્ટર થઈ જાય પછી બધા જ મેસેજ તમારા ફોન નંબર ઉપર આવે છે. એટલે આવા કોઈ ફોન બીજા કોઈના આવે તો તરત મને જાણ કરજો. મારો નંબર જે લોકો એપ્લાય કરે છે એ બધા જ લોકો પાસે છે અને હું બધાના કોન્ટેક્ટમાં પણ હોઉં છું, એટલે કોઈ બી એવા ફોનથી ગભરાતા નહીં. અને પાસપોર્ટ સબમિટ કર્યા પછી અહીં રાજકોટ અમદાવાદથી તમારા ઘરમાં આવે, ઘરના એડ્રેસ ઉપર, એટલે એ પહેલાં તમને જ્યારે મેસેજ આવે છે કે અમદાવાદથી પાસપોર્ટ ડિસ્પેચ થયો છે, પછી તમારું ઘર ખુલ્લું હોવું જોઈએ. બીજા દિવસે સ્પીડ પોસ્ટમાં આવે એટલે મળી જાય. ધારો કે આજે તમને મેસેજ આવ્યો, ટેક્સ્ટ મેસેજ આવે, વોટ્સઅપ નહીં, ટેક્સ્ટ મેસેજ આવે કે આજે પાસપોર્ટ અમદાવાદથી ડિસ્પેચ થયો છે, તો બીજા દિવસે તમારા ઘરના એડ્રેસ ઉપર મળે. અને ઇનકેસ તમે બહાર હો તો મોટી પોસ્ટ ઓફિસ જઈ અને તમારે તપાસ કરવાની હોય, એમાં ટ્રેક નંબર પણ આપે છે. એટલે કાંઈ પણ અટકો કે એવું હોય તો તમે તરત જ ક્યાંથી પાસપોર્ટ ક્યાં પહોંચ્યો છે એ ટ્રેકિંગ એ કરી શકો. એટલે ફ્રોડ કોઈ કોલ આવે તો મને કહેજો. અને પાસપોર્ટ ઓફિસ તમે ગયા પછી બધી પ્રોસેસ તમારા મોબાઈલ નંબર ઉપર મેસેજ આવે છે, એના ઉપર તમને ખબર પડે.
હવે પાસપોર્ટ હવે આ આ મહિનામાં પાસપોર્ટ જેને કાઢવાનો બાકી છે, વ્યક્તિગત પ્રશ્નો હોય ને ઊભા રહીએ.
રવિવારે.
કોમલ ઊભી છે, કાનમાં જવાબ આપશે, માઇકમાં નહીં આપે.
मांग के साथ तुम्हारा मैंने मांग लिया संसार, मांग के साथ तुम्हारा मैंने मांग लिया संसार।
मांग के साथ तुम्हारा मैंने मांग लिया संसार, मांग के साथ तुम्हारा। ओ ओ
दिल कहे दिलदार मिला, हम कहे हमें प्यार मिला। दिल कहे दिलदार मिला, हम कहे हमें प्यार मिला।
प्यार मिला हमें यार मिला, एक नया संसार मिला। प्यार मिला हमें यार मिला, एक नया संसार मिला।
आस मिली अरमान मिला,
ओ जीने का सामान मिला।
मिल गया एक सहारा।
ओए आग सीधी लगी दिल पे जैसे कटरिया, ओ सवरिया, ओए ओए ओए, ओ तेरी तिरछी नजरिया। ले गई मेरा दिल तेरी जुल्मी नजरिया, ओ गुजरिया, ओए ले गई मेरा दिल तेरी जुल्मी नजरिया, ओ गुजरिया, ओए ओए ओए, ओ जाने सारी नगरिया। आग सीधी लगी दिल पे जैसे कटरिया, ओ सवरिया।
तेरे चेहरे से, तेरे चेहरे से नजर नहीं हटती, नजारे हम क्या देखे, नजारे हम क्या देखे।
तुझे मिलके भी, तुझे मिलके भी प्यास नहीं घटती, नजारे हम क्या देखे, नजारे हम क्या देखे।
આવો આવો પ્રવીણભાઈ, હા આવો આવો, ગોઠવાઈ જાઓ. અરે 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 હું છું ભાઈ, સાચો ફોટો પાડો. આપણી વચ્ચે સ્ટ્રીટ ન્યૂઝમાંથી ખૂબ સારી સેવા આપી રહ્યા છે. થોડું દૂરથી પાડો, દૂરથી લેજો, દૂરથી દૂરથી લેજો. જીતુભાઈ આમ બોલ.
मेहरबान बैठिए जाने जा, शौक से लीजिए जी इश्क की इम्तिहान। आइए मेहरबान, बैठिए जाने जा, शौक से लीजिए जी इश्क की इम्तिहान। आइए मेहरबान।
આવા જ જ્યોત્સનાબેન ટીલાળા, સૌથી વધુ જેને સેવા આપી છે એવા સકીનાબેન ભારમલને વિનંતી કરું. પોતે સિનિયર સિટીઝન નથી, કાર્યકર્તા છે. સકીનાબેને હાઈએસ્ટ સેવા આપી છે. ફરી કાજલ પટેલને વિનંતી કરું કે સકીનાબેનને આવકારે. જેને સેવા આપી હોય એને યાદ કરવા જ પડે. જેવી શાહ સાહેબનું સન્માન બાકી છે, આગળ કરતું, પણ ગીતે સારું બાકી છે. લાડવાની સ્પર્ધાના ઇન્ચાર્જ છે. લાડવા કેવા ગોઠવવા, કેમ ગોઠવવા, નિર્ણય કોણ હશે? એટલે બોલબાલા.
जब हम जवां होंगे जाने कहाँ होंगे, जब हम जवां होंगे जाने कहाँ होंगे, लेकिन जहाँ होंगे वहाँ फरियाद करेंगे, तुझे याद करेंगे। जब हम जवां होंगे जाने कहाँ होंगे, लेकिन।